વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી દ્વારા મંથલી મીટિંગ અને બ્રહ્મકુમારી સંસ્થાના બહેનો દ્વારા રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ એક આઠ આઠ બે શૂન્ય બે ચારને રવિવારના રોજ Pratapnagar police headquarter Pratapnagar parade ગ્રાઉન્ડના શેડમાં વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ થકી મંથલી મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અગાઉના દિવસોમાં તારીખ એક નવ ભાગ્યા બે હજાર ચોવીસને રવિવારના રોજ વાર્ષિક કાર્યક્રમનું પોલીસ પરિવાર માટે સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જે બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલ હતી. આ ઉપરાંત ડિપાર્ટમેન્ટની અન્ય પ્રશ્નો જે હજુ સુધી તરફથી સ્થગિત કરેલ છે, આ બાબતે તેવા પ્રશ્નોનું પણ જે તે નિરાકરણ લાવવા માટેના પ્રયત્નો કરેલ છે, તે બાબતની પણ વિસ્તૃત જાણકારી આપી તમામ કર્મચારી મિત્રોને સમજ આપવામાં આવેલ હતી. આ પ્રસંગે બ્રહ્માકુમારી સંસ્થા તરફથી અન્ય બહેનોએ તમામ પોલીસ કર્મચારી ભાઈઓને રાખડી બાંધીને મોં મીઠું કરાવીને તમામ કર્મચારીના મન જીતી લીધેલા હતા. અને આ પ્રસંગમાં અમારા રિટાયર ગ્રુપના પ્રમુખ શ્રી કેસારકદાદા, ઉપપ્રમુખ શ્રી રવજીભાઈ માળી, મંત્રી શ્રી નટવરભાઈ પરીખ તથા સહમંત્રી શ્રી એ એસ પાંડે, યસાહેબ શર્માજી, શ્રી કદમદાદા તથા અનિલ મકવાણા મળીને આભાર વ્યક્ત કરીને કાર્યક્રમની પૂર્ણાહિતિ કરી હતી. આ બાબતે ગરમાગરમ ઉપહારની પણ વ્યવસ્થા કરવામાં આવેલ હતી. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
કાર્યક્રમ.
અમે લોકો પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી અહીંયા આવ્યા છીએ. રિટાયર પોલીસ કર્મીઓને અમે લોકો રક્ષાબંધનનું રહસ્ય સમજાવ્યું અને એમને મૂલ્યનિષ્ઠ જીવન કેવી રીતે જીવવાનું એનું રહસ્ય બતાવીને અમે રક્ષાબંધનનો કાર્યક્રમ કર્યો છે. અમે લોકો વાઘોડિયા રોડ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બત્રીસ ચંદ્રનગરથી અમે લોકો અહીંયા આવ્યા છે. મારું નામ બ્રહ્માકુમારી વર્ષાબેન છે.
નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપની દર મહિનાની જેમ મંથલી મિટિંગ રાખવામાં આવેલ હતી. એમાં નિવૃત્ત અધિકારી, પોલીસ કર્મચારીઓ વધુ સંખ્યામાં હાજર છે. સાથોસાથ પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થાન વાઘોડિયા શાખા તરફથી અમારી બધી દીદીઓ આવેલી છે ને એમના થકી આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એડવાન્સમાં બધા ભાઈઓને એમને રક્ષાબંધન બાંધી, રક્ષાઓ બાંધીને આયુષ્યના લાંબુ આયુષ્ય જીવન નિરોગી રહે એના માટે એમને ભગવાન તરફથી અમને આશીર્વાદ આપેલા છે. એ માટેનો આ કાર્યક્રમ હતો જે અત્યારે પૂર્ણ થઈ ગયો.
આપનો પરિચય દાદા?
હું વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપનો પ્રમુખ છું. કિશોરભાઈ કેસારકર મારું નામ.